નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વાંકાનેર તાલુકાના તરકીયા ગામ પાસે ખનીજ માફિયાઓ બ્લાસ્ટ કરવાના 1161 કિલો એક્સપ્લોઝિવના જથ્થા સાથે ઝડપાયા. મોરબી જિલ્લામાં વાંકાનેર તાલુકા તરકિયા ગામની સીમમાં સરકારી ખરાબાની જમીનમાં ગેરકાયદેસર રીતે બ્લાસ્ટ કરવાની તૈયારી કરતા ખનન માફિયાઓને 1161 કિલોના એક્સપ્લોઝિવના જથ્થા સાથે મોરબી જિલ્લા એસઓજી ટીમ તથા ડીવાયએસપી વાંકાનેરને ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ, મોરબી એસઓજીને બાતમી મળી હતી કે વાંકાનેર તાલુકાના તરકિયા ગામની ઓડ નામથી ઓળખાતી સીમમાં મુન્નાભાઈ વલુભાઈ ભરવાડ, રહેઠાણ ગામ તરકિયા, તાલુકા વાંકાનેરવાળો પોતાના કબજામાં ગેરકાયદેસર એક્સપ્લોઝિવનો જથ્થો રાખી કોઈપણ જાતની મંજૂરી વગર સરકારી ખરાબામાં પથ્થરો કાઢવાની તૈયારી કરી રહેલ હોય તેવી બાતમી મળતા વેરીફાઈ કરાવતા સત્ય હોવાનું જાણવા મળ્યું હતું અને પ્રવૃત્તિ હાલે ચાલુ હોય, જેથી નાયબ પોલીસ અધિક્ષક વાંકાનેર વિભાગ વાંકાનેર નાઓના સાથે વાંકાનેરના તરકિયા ગામમાં રેડ કરતા મુન્નાભાઈ વલુભાઈ બાંભવા, રહેઠાણ તરકિયા, તાલુકો વાંકાનેર તથા પ્રદીપભાઈ આલુકભાઈ ધાંધલ, રહેઠાણ મેસરિયા, તાલુકા વાંકાનેર તથા રવુભાઈ ઉર્ફે નાગરાજ ભીખુભાઈ સોનાર, રહેઠાણ જાણીવડલા, તાલુકા ચોટીલા તથા રણુભાઈ બાલાભાઈ બાંભવા, રહેઠાણ તરકિયા, તાલુકા વાંકાનેર વાળાઓને 1161 કિલોના એક્સપ્લોઝિવના પદાર્થના કુલ કિંમત રૂપિયા 92,796 તથા અલગ અલગ લંબાઈના ઇલેક્ટ્રોનિક ડેટોનેટર DTH wire નંગ 50 કિંમત રૂપિયા 7,440 તથા ટીએલડી વાયર નંગ 90 કિંમત રૂપિયા 3,600 તથા મોબાઈલ ફોન નંગ 5 કિંમત રૂપિયા 25,000 મળીને કુલ રૂપિયા 1,28,836ના મુદ્દામાલ સાથે મળી આવતા મુદ્દામાલ સાથે વાંકાનેર તાલુકાના તરકિયા ગામના સરકારી ખરાબાના સર્વે નંબર 163/1 પૈકી 24 વાળી જમીનમાં આશરે 57 જેટલા બોર કરેલા છે, જે 45 ફૂટ ઊંડા કરે તે પૈકીના 14 બોરમાં જિલેટિન સ્ટીક તથા ડિટોનેટર પ્લાન્ટ કરી તૈયાર રાખેલ હોય તે દરમિયાન રેડ કરી હતી અને ચારેય શખ્સોને પકડી પાડીને આરોપી લોમકુમભાઈ માનસીભાઈ ખાચર, રહેઠાણ મેસરિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી તથા દેવાયતભાઈ ડાંગર, રહેઠાણ બીટી, તાલુકો જિલ્લો મોરબી તથા તપાસના જે ખુલે તે આરોપીઓની હાજરી નહીં મળી આવી તમામ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ હેઠળ ગુનો દાખલ કરી વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અહીંયા જણાવી દઈએ કે સરકારી ખરાબાની જમીનની ધ્યાનમાં સ્થાનિક મામલતદારે રાખવાની હોય છે, પણ સ્થાનિક મામલતદારની ઘોર અને જાણી જોઈને ફરજ બેદરકારી દાખવી રહ્યા છે. તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે મહેસૂલ વિભાગને રિપોર્ટ કરવો જોઈએ. Reporter Shrikant Patel, Gujarat secure news, Morbi.